પાકિસ્તાન_જેલમાં ભારતીય માછીમારે દમ તોડ્યો. કોડીનારના નાનાવાડા ગામના હરિભાઈ કરસનભાઈ સોસા નામના માછીમારનું મોત નીપજ્યું છે. 23 નવેમ્બરે માછીમારનો મૃતદેહ માદરે વતન આવશે. ફિશરીઝ વિભાગ દ્વારા તેમના પરિવારને મૃતદેહ સોંપવામાં આવશે. મોતનું કારણ હજુ અકબંધ છે. Story report by Parag Sangtani, Gir Somnath.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.